નીર વધામણા કાર્યક્રમમાં વરસાદ આવતા લોકોએ ખુરશીની બનાવી છત્રી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ખોજલવાસા ગામમાં પાનમ જળાશય આધારિત બસો ઓગણએંશી પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની ઉદ્વહન સિંચાઈ યોજનાના નીર વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોના ખેડૂતો અને લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા. આ યોજનાથી શહેરાના એકત્રીસ ગામોના તેત્રીસ હજાર એકરથી વધુ વિસ્તારને પાણી મળે તે માટેનો કાર્યક્રમ ચાલતો હતો. તે દરમિયાન અચાનક ધોધમાર વરસાદ તૂટી પડ્યો. બધાને એમ થયું કે હવે લોકો ભાગશે અને કાર્યક્રમ બંધ થઈ જશે, પણ લોકોએ નાસભાગ કરવાને બદલે એક મસ્ત જુગાડ કરી લીધો. બધાએ કાર્યક્રમમાં ગોઠવેલી ખુરશીઓને ઊંધી કરીને માથે મૂકી દીધી અને ખુરશીની છત્રી બનાવી દીધી. આ દ્રશ્ય જોઈને બધા ખુશ થઈ ગયા. લોકોએ વરસાદમાં પણ કાર્યક્રમ ચાલુ રાખ્યો અને એકતા બતાવી. આ ઘટનાથી લોકોની સમજદારી અને એકતા જોવા મળી.